ગુણમાં ફેરવવાની ચતુરાઈ કરવા માંડીએ છીએ, આપણે જીતી નથી શકતા એટલા માટે. પણ હકીકતમાં સ્વભાવ સિદ્ધિને જ સિદ્ધિ માને છે. કોઈ સંતની કૃપા, કોઈ સંતનું સાનિધ્ય, આપણા એમની કૃપા આપણને સ્વભાવ જીતવામાં સ્વભાવમાં, જેના સ્વભાવમાં જ પાપ પડેલું છે, પાપવંત કર સહજ સ્વભાવ, જેને સ્વભાવ નથી જીતો એ ભજન ના કરી શકે. ભજન મોર તે ભાવન, એ માળા કરી શકે, ભજન ન કરી શકે. પાઠ કરી શકે, ભજન ન કરી શકે. પ્રવચન કરી શકે, ભજન ન. એના માટે સ્વભાવ જીતવો મહત્વપૂર્ણ છે. અને સ્વભાવ જીતવા માટે બીજો કોઈ ઉપાય નથી. કોઈ સ્વભાવને જીતેલા કોઈ સિદ્ધ સદગુરુનું શરણ જ તમને સ્વભાવ જીતવામાં મળે. જ્યારે તુલસીદાસજીને કાશીના પંડિતો દ્વારા એ પૂછવામાં આવ્યું કે તમે લખેલી રામચરિત માનસ.